સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામના ત્રિનેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં વિશ્વ વિખ્યાત લોકોના મન મોહી લેતા તરણેતરનો મેળો આજથી શરૂ કરવામાં આવ્યો સંસ્કૃતિ આનંદ અને સુવ્યવસ્થાનો અનોખો સમન્વય જોવા મળશે તરણેતરના સુપ્રસિદ્ધ લોકમેળામાં પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિત વિવિધ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે સ્પર્ધાનું આયોજન કરાયું છે ઉપરાંત વીસમી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન કરાયું છે રાજ્યભરના રમતવીરો સહભાગી થશે યુવાનોને રમતગમત પ્રત્યે પ્રોત્સાહિત કરવા રમતગમત વિભાગે વિસ્તૃત આયોજન કર્યું ત્રણ દિવસ સુધી યોજાનાર જુદી જુદી સ્પર્ધાઓ રાજ્યભરના રમતવીરોનો આગવું કૌવત બતાવશે ગ્રામીણ યુવાનોને તેમની પરંપરાગત રમતો સાથે આધુનિક રમતોમાં પણ પોતાની ક્ષમતા દર્શાવવાની સોનેરી તક મળશે ખેલાડીઓનું મનોબળ વધારવા અને રમતગમત પ્રત્યેનો જુસ્સો વધારવા વિજેતાઓને રોકડ પુરસ્કાર અને સન્માન આપી પ્રોત્સાહિત કરાશે અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં અને મેળામાં એક રીતે આપણે મેળો નહીં કહીને આપણે આને ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય મંદિર મહાભારત ના સમયનું મંદિર છે મહાભારત ના સમય ના ગાળાની અહિયાં એક ઇતિહાસ છે અને આ જે ઉત્સવ છે એ બહુ જૂનો છે આ મંદિર એ બહુ જ જૂનું છે અમે મૂડીમાં લગભગ આઠસો પચાસ વર્ષ પહેલાં અહીંયા મૂડીરાજની સ્થાપના થઈ પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું જૂનું છે વિક્રમસિંહ જડેજાનો રિપોર્ટ આજ નાઇન ન્યૂઝ ચોટીલા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે